અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે બીજો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જ્યોતિબેન.
છે જોરથી બોલજો. ગામ?
જ્યોતિબેન, ગામ પોરબંદર.
ગામ? હવે પોરબંદરથી આવ્યા હો તમને, અને શું તકલીફ હતી તમને?
મણકાની ને કળની દુખાવાની તકલીફ.
અને કેટલા સમયથી?
10 વર્ષથી.
હવે આપણે આજે બીજો દિવસ છે, કાલે પોઈન્ટ કર્યા તો આજે આખા દિવસમાં કેટલો ફાયદો?
ઘણો ફાયદો થયો છે.
દુખાવો થયો?
હા, બે વખત થયો હતો દુખાવો. અત્યારે હા હા,
બે જ વખત થયો હતો ને પછી પાછો વયો ગયો. અત્યારે
અત્યારે સારું લાગે છે.
સારું લાગે ને? આજ 10 વર્ષમાં જે તમને તકલીફ હતી એમાં આપણે એક જ દિવસમાં આટલો ફરક, એટલે કેટલો ફરક લાગે તમને?
હા, 100% જેવું લાગે છે. 100% જેવું લાગે છે.
100% જેવું લાગે તો ઘણું સારું કહેવાય.
હા
હાલો, આપણે એક જ દિવસ છે અને રિઝલ્ટ તમારામાં પરફેક્ટ ગાયે ઘા આવ્યું.
હા
ટૂંકમાં એટલો પ્રોબ્લેમ તમને ઓપરેશનનું જ કીધું હતું ને? શું કીધું હતું?
હા, ઓપરેશનનું કીધું હતું ડૉક્ટરે.
ઓપરેશન જ આવશે હવે.
હા.
હવે તમને લાગે એવું ઓપરેશન કરવું પડે?
ના, અત્યારે તો સારું લાગે છે.
એક જ દિવસમાં?
હા
હા, એટલે ઓપરેશન આવશે જ નહીં, કંઈ થાય નહીં, થઈ જાય. જે ગાદીમાં જગ્યા છે ને, તમે કહેતા હતા ને ડૉક્ટરે એવું કીધું હતું, ગાદીમાં જગ્યાનું કીધું હતું ને, ગેપ છે અને ઓપરેશન કરવું પડશે.
હા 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 હા, ગેપ છે, એ જગ્યા જ કહેવાય ને. હા
અને હવે તમે ડિસિઝન એવું લીધું હતું ને કે ઓપરેશન કરાવવાનું, બરાબર ને?
હા હા.
જય દ્વારકાધીશ.
જઈ જાય.
બીજાને શું કહેવા માગો તમે?
બીજાને અહીંયા મોકલશે. સારું લાગે.
એવું હે, તમને ફાયદો થયો એટલે તમે.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.